નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, શ્રી સહજાનંદ હાઈસ્કૂલ, જે સહજાનંદ ગુરુકુળ, ઘોઘા રોડ, ભાવનગર ખાતે આવેલી છે. મિત્રો, તેમાં વિવિધ શિક્ષકો તેમજ પ્રિન્સિપલ માટેની ભરતી જાહેરાત આવેલી છે બિન શૈક્ષણિક સ્ટાફ માટે. તો તેના વિશે માહિતી મેળવીશું. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની જગ્યા છે, જેમાં ગ્રેજ્યુએટ તેમજ બીએડ થયેલા ઉમેદવારો તેમજ 2થી 3 વર્ષનો પ્રિન્સિપલ તરીકેનો અનુભવ હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. શિક્ષકો માટેની વાત કરીએ તો પ્રાઇમરી તેમજ હાઈસ્કૂલ વિભાગ માટે અલગ અલગ વિષય જેવા કે ગણિત, વિજ્ઞાન, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત તેમજ સામાજિક વિજ્ઞાન માટે ભરતી જાહેરાત છે, જેમાં પીટીસી બીએડ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. નોન ટીચિંગ સ્ટાફની વાત કરીએ તો કોમ્પ્યુટર ઓપરેટર કમ ક્લાર્ક માટે પીજીડીસીએ તેમજ બીસીએ કરેલા ઉમેદવારો, પીટી ટીચર માટે ગ્રેજ્યુએટ તેમજ બીપીએડ કરેલા, સાયન્સ કોઓર્ડિનેટર માટે તેમજ હાયર સેકન્ડરી સાયન્સ વિભાગ માટે બીએસસી સાયન્સ ગ્રેજ્યુએટ તેમજ માર્કેટિંગ ઓફિસર માટે ગ્રેજ્યુએટ સાથે સ્કૂલ કે કોલેજ માટે માર્કેટિંગ કર્યાનો અનુભવ હોય તેવા ઉમેદવારો. તમે જોઈ શકો છો અહીંયા, લાયકાત અને અનુભવ ધરાવતો અનુભવી ઉમેદવારે દિવસ 7માં રૂબરૂ, ઈમેલ અથવા તો રજિસ્ટર એડી દ્વારા તાજેતરના ફોટોગ્રાફ સાથે જરૂરી આધારોની સ્વપ્રમાણિત નકલ સાથે તમારે અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો, જે સહજાનંદ ગુરુકુળ, ઘોઘા રોડ, ભાવનગર ખાતે આવેલી છે, જેના કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે. 97279 36060 નંબર પર તમારે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ હતી શ્રી સહજાનંદ હાઈસ્કૂલ, જે ભાવનગરમાં આવેલી છે, તેના અંતર્ગત શિક્ષકો માટેની ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.